Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા દરેક વાલા વિદ્યાર્થીને મારા તરફથી જય શ્રી રામ. ચલો આપણે શરૂઆત કરવી છે આપણા વિડીયોની. તો આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી એનું પેપર સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. અને આ પેપર તમારું વાર્ષિક પરીક્ષા બે હજાર ત્રેવીસનું છે અને કયા જિલ્લાનું છે તો બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ એટલે કે બનાસકાંઠાનું આ પેપર છે. આનું આપણે સોલ્યુશન કરવાના છીએ. મને ખબર છે તમારી એક્ઝામ ચાલુ છે, તો દરેક વિદ્યાર્થીને કહેવાનું કે તમને ખાસ કહી દઉં કે તમે પેપર સોલ્યુશન ઉપર વધારે ભાર રાખજો, કારણ કે પેપર સોલ્યુશનની અંદર અમુક પ્રશ્નો એવા હશે જે રિપીટ એટલી રિપીટ પૂછાય છે, તો તમને બેઠે બેઠા ક્વેશ્ચન તમારી એક્ઝામની અંદર જોવા મળી શકે છે. તો સરસ મજાનું ચલો પેપર સોલ્યુશન કરી લઈશું. થોડી પેપરની પેટર્ન અલગ છે, પણ આપણે પ્રશ્નો ઉપર સૌથી વધારે ફોકસ કરવાનું છે, રાઈટ? ચલો આગળ વધવું છે તો આપણે વિભાગ એ ઉપર જઈશું. વિભાગ એની અંદર તમારો પદ્ય આધારિત તમારો વિભાગ એ પૂછાય છે. તો પદ્ય આધારિત વિભાગ એની અંદર સૌથી પહેલાં તમને વિકલ્પો આપેલા છે, તો બે વિકલ્પો તમને અહીંયા પૂછેલા છે. બીજું ખાસ બીજા કોઈપણ વિષયનું તમારે પેપર સોલ્યુશન જોવે છે તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. ચલો પ્રશ્ન નંબર એક છે, અંતે નાવિકનું મન એના મનનું સમાધાન કોણ કરે છે? તો અંતે નાવિકના મનનું કોણ સમાધાન કરે છે? તો ત્યાં આપણો જવાબ આવશે વિશ્વામિત્ર. વિશ્વામિત્ર હતા, તેમને શું કર્યું હતું? નાવિકના મનનું સમાધાન એમને કર્યું હતું. ચલો પછી પ્રશ્ન નંબર બે છે, છપ્પામાં કેટલા ચરણ હોય છે? તો છપ્પામાં કેટલા ચરણ હોય છે? છ. અને છપ્પા માટે કોણ જાણીતું છે ને તમે એકચ્યુઅલી છે ને મને કોમેન્ટની અંદર જણાવજો, એટલે મને ખબર પડે કે તમે બધા મારો વિડીયો જોવો છો કે નથી જોતા એમ. ચલો ત્યાંથી આગળ વધુ તો પ્રશ્નોના તમારે ઉત્તર એક વાક્યમાં આપવાના છે. તો અહીંયા કીધું છે ત્રણ પ્રશ્ન નંબર ત્રણમાં, નાયક નહીં રોકાઈ શકે એમાં તેની કઈ ભાવના રહેલી છે? તો નાયક નહીં રોકાઈ રોકાઈ શકે તેમાં તેમની મિત્ર નિભાવવા મિત્રતા નિભાવવાનો છે, તેમાં તેની મજબૂરી છે. શું છે? તેની મજબૂરીની ભાવના તેમાં રહેલી છે. ચલો પછી પ્રશ્ન નંબર ચાર છે, ઝાડવાને ફળીમાં એકલું શા માટે લાગે છે? જે આ ઝાડવા છે એમના ફળીમાં શા માટે એકલું લાગે છે? કારણ કે તેમાં જે ભમરડા ભમરડા સ્વજનો નથી. એમના સ્વજનો બધા ક્યાં હતા? તો કે એ તો દૂર જંગલમાં હતા, એટલે સમય પસાર એમનાથી થઈ શકતો નથી, એટલા માટે એમને ફળીની અંદર શું લાગે છે? એકલું લાગે છે. ફરી બોલી દઉં, કારણ કે ભમરડા સ્વજનો નથી, તે જગ્યાએ ફળીની અંદર સ્વજનો નથી, એટલે કે તેમનો સમય પસાર થઈ શકતો નથી ઝાડવાનો, એટલા માટે તેમને એકલું લાગતું હતું ફળીમાં. ચલો પછી પાંચમાં કીધું છે કે વધસ્તંભ પર કોને જડી દેવામાં આવ્યા હતા? તો વધસ્તંભ પર કોને જડી દેવામાં આવ્યા હતા? તો ઈસુ ખ્રિસ્તને. શું જવાબ આવશે? ઈસુ ખ્રિસ્તને.
ચલો પછી આગળ કીધું છે પ્રશ્ન નંબર છમાં, ચૌદ ભુવનનો સ્વામી સી રીતે રાજી થાય છે? શું કીધું છે? ચૌદ ભુવનનો સ્વામી સી રીતે રાજી થાય છે? તો માનવી થોડી પણ સાચા હૃદયથી જો હરિવરની ભક્તિ કરે તો. જે ચૌદ ભુવનનો સ્વામી છે મારો ભગવાન વિષ્ણુ કેવી રીતે રાજી થાય છે? તો માનવી થોડી પણ સાચા હૃદયથી, અત્યારે તો બધી દેખાદેખી છે એકચ્યુઅલી, પણ સાચા હૃદયથી જો હરિવરની કોઈ ભક્તિ કરે તો એ રાજી થાય છે, રાઈટ? ચલો પછી ત્યાંથી આગળ વધું છું તો નીચે આપેલા જે પ્રશ્નો છે એમના તમારે ઉત્તર ત્રણ ચાર વાક્યની અંદર લખવાના છે. તો પ્રશ્ન નંબર જે સાત છે, ચંદ્રહાસ કેવી રીતે ઉગર્યો, તો એ કાવ્ય ત્રણનો છે અને પાના નંબર સત્તર ઉપર તમને મળી જશે. તમારો જે કાવ્ય ત્રણ છે એના પાના નંબર સત્તર ઉપર તમને મળી જશે. ચલો પછી આઠમા નંબરનો ક્વેશ્ચન છે એ તમને કાવ્ય નવનો પૂછેલો છે અને કાવ્ય નવની અંદર પાના નંબર અડતાલીસમાં તમને મળી જશે, જોઈ લેજો. ચલો પછી પ્રશ્ન નંબર નવ કીધો છે, તો નવમા નંબરનો પ્રશ્ન છે એ કાવ્ય અગિયારનો છે અને એ તમને પાના નંબર અઠ્ઠાવન ઉપર મળી જશે. અથવાની અંદર તમને જે નવમા નંબરનો પ્રશ્ન આપેલો છે એ તમને એકસો અને તેર પાના નંબર ઉપર મળી જશે, જોઈ લેજો. અને તમારું જે કાવ્ય પચીસ છે એમાં તમને મળી જશે, આટલું જોઈ લેજો તમે. આ નવમા નંબરનો ઉપરનો અને આ બે અથવામાં છે. ચલો ત્યાંથી આગળ વધુ તો પ્રશ્નના તમારે સવિસ્તાર જવાબ આપવાના છે. તો અહીંયા દસમા નંબરનો જે પ્રશ્ન છે એ તમારા કાવ્ય નંબર તેરનો છે અને સડસઠ નંબરના પાના નંબરમાં જોવા મળશે. પછી અથવાની અંદર તે તમને જે દસમા નંબરનો ક્વેશ્ચન આપેલો છે સહી નથી, એ તમારું જે કાવ્ય છે ત્રેવીસમા નંબરનું એમાં જોવા મળશે અને એનો પાના નંબર એકસો સાત છે, એમાં જોઈ લેજો, તમને પ્રશ્નનો જવાબ મળી જશે. ચાલો ત્યાંથી હું આગળ વધું છું તો આપણે વિભાગ બી ઉપર આગળ વધવું છે. વિભાગ બી તમારો ગદ્ય આધારિત છે, તો ગદ્ય આધારિત આ વિભાગ છે એમાં તમારે સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. તો પ્રશ્ન નંબર અગિયાર છે, બાના આશીર્વાદથી લેખક ભણીને શું બન્યા હતા? બાના આશીર્વાદથી જે લેખક હતા એ ભણીને શું બન્યા હતા? તો ડૉક્ટર બન્યા હતા. શું બન્યા હતા? ડૉક્ટર. ચલો બારમાં કીધું છે કે હુકમ માલિક પાઠના લેખકનું નામ જણાવો. જે હુકમ માલિક છે એના જે લેખક છે લેખકનું નામ શું છે? તો ચીનુ મોદી છે. ચલો ત્યાંથી આગળ વધુ તો પ્રશ્નોના તમારે ઉત્તર લખવાના છે એક વાક્યની અંદર. અને પ્રશ્ન નંબર તેર તમને કીધું છે કે વિક્રમ ચરિત્રમાં જયશંકરે કોની ભૂમિકા ભજવી હતી? તો વિક્રમ ચરિત્ર જે છે એમાં જયશંકરે કોની ભૂમિકા ભજવી હતી? તો રંભાની, રંભા દૂધવાળીની. જયશંકર ભોજક હતા, એમને રંભા દૂધવાળીની ભૂમિકા ભજવી હતી.
ચલો, ચૌદમાં કીધું છે કે સાચો યજ્ઞ કોને કહેવાય? તો સાચો યજ્ઞ કોને કહેવાય? તો હું બોલું છું, તમે સાંભળજો. સંસાર તપોવન હોય અને પરસેવો ટકાવીને ગુજારો કરવાનો યજ્ઞ, એને શું કહેવાય? સાચો યજ્ઞ કહે છે. ફરી બોલું, સંસાર તપોવન હોય અને પરસેવો ટપકાવીને ગુજારો કરવાનો હોય તેને સાચો યજ્ઞ કહે છે. ચલો, પંદરમાં કીધું છે કે આજે શાળાઓમાં કયા કયા દિવસોની ઉજવણી કરવામાં આવે છે? શું? આજે શાળાઓમાં કયા કયા દિવસોની ઉજવણી કરવામાં આવે છે? તો સફાઈ દિનની, પછી સ્વાવલંબન દિન, પછી વિનયદીપ અને સ્વયં શિક્ષણ દિન. આ ચાર દિન છે તેની ઉજવણી કરવામાં આવે છે. સફાઈ દિન, સ્વાવલંબન દિન, વિનય દિન અને સ્વયં શિક્ષણ દિન. ચલો, પછી આગળ વધીએ તો પ્રશ્ન નંબર સોળ છે. સોળમાં કીધું છે કે શાસ્ત્રીજીને ગળથુથીમાં શું મળ્યું છે? જે શાસ્ત્રીજી હતા એમને ગળથુથીમાં શું મળ્યું છે? તો એક તો શાસ્ત્રનો પ્રેમ અને સંપ્રદાય પ્રેમ, બે પ્રેમ એમને મળ્યા છે. એક શાસ્ત્રનો પ્રેમ અને બીજો કીધો છે સંપ્રદાયનો પ્રેમ. રાઈટ, ઓકે. ચલો, હવે ત્યાંથી આગળ વધું તો તમારે ત્રણ ચાર વાક્યમાં જવાબ લખવાના છે. તો એમાં સત્તરમા નંબરનો જે પ્રશ્ન છે એ તમારા પાઠ નંબર ચારનો છે અને એ તમને નવનીતનું જે પાના નંબર છે એ ત્રેવીસ નંબરના પાના નંબરમાં તમને જોવા મળશે. ચલો, પછી અઢારમા નંબરનો પ્રશ્ન છે એ તમને તમારો પાઠ જે દસ છે ને એમાંથી તમને મળી જશે અને ચોપન નંબર પાના નંબર છે એમાં જોઈ લેજો. ચલો, ઓગણીસમા નંબરનો તમારો જે પ્રશ્ન છે એ તમારો પાઠ જે ચૌદમા નંબરનો છે એમાં જોવા મળશે અને પાના નંબર બોતેર ઉપર તમે જોઈ લેજો. અને અથવાની અંદર તમને આ જે પ્રશ્ન આપેલો છે ઓગણીસમા નંબરનો, એ આપણો જે પાઠ છે છવ્વીસમા નંબરનો એમાં તમને જોવા મળી શકે છે અને પાના નંબર I think એકસો અગિયાર ઉપર ચેક કરજો, તમને મળી જશે. ચલો, ત્યાંથી આગળ વધુ તો તમારે પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખવાના છે. એમાં વીસમા નંબરનો જે પ્રશ્ન છે એ આપણા પાઠ નંબર બેનો છે અને એ તમને દસ નંબરના પાના નંબર ઉપર જોવા મળશે. અને અથવાની અંદર અહીંયા તમને જે પ્રશ્ન આપેલો છે એ આપણો પાઠ તમારો જે બાવીસ છે એમાં એકસો ત્રણ પાના નંબર ઉપર તમે જોઈ લેજો. ચલો, આગળ વધવું છે આપણે વિભાગ સી ઉપર. તો વિભાગ સી તમારું વ્યાકરણ આધારિત છે અને વ્યાકરણની અંદર તમને અલગ અલગ ટોપિક પૂછાય છે. ચલો, શરૂઆત કરવી છે તો આપણો પ્રશ્ન નંબર એકવીસની અંદર ઉપર તમને સૂચના આપેલી છે કે વિરામ ચિહ્નનો ઉપયોગ કરી તમારે વાક્ય ફરીથી લખવાનું છે. તો પ્રશ્ન નંબર જે એકવીસ છે એમાં કીધું છે કે એક આ તારી ઝમકું, બીજો આ દીકરો ઝીણ્યો. તો આની અંદર તમારે વાક્યની અંદર વિરામ ચિહ્નનો ઉપયોગ કરવાનો છે. તો એ વિરામ ચિહ્નની અંદર તમે અવતરણમાં લખશો અને અહીંયા તમને આપ્યું છે ઝમકું, તો ઝમકું ની આવશે. શું આવશે? ઝમકું ની, બીજો આ દીકરો ઝીણ્યો, અને પાછળ તમારે મૂકવાનું છે અલ્પવિરામ, પૂર્ણ વિરામ, એટલે પતી જાય, અલ્પવિરામની પૂર્ણ વિરામ આવશે. ચલો, પછી બાવીસમાં કીધું છે કે એક કહે હદ થાય હવે નહું નહીં ભાંડું બીજો ખમાતો. તો અહીંયા એક કહે પછી તમારે બે ટપકા આવી રીતે મૂકવાના છે.
પછી આગળ વધો તો તમારે લખવાનું છે હદ થાય હવે, પછી હદ થાય હવે પછી તમારે અહીંયા આપેલું છે, જો અહીંયા અલ્પવિરામ કરવાનું છે અને પછી તમારે લખવાનું છે નહીં ભાંડું બીજો ખમાતો અને પાછળ આવશે ઉદ્ગાર ચિહ્ન. બસ આટલું કરશો એટલે ચિહ્નનો ઉપયોગ પૂરો. ચલો ત્યાંથી આગળ જવું તો તમને કીધું છે કે કૌંસમાં દર્શાવ્યા મુજબ વાક્યમાં રૂપાંતર કરો અને ત્રેવીસમાં તમને વાક્ય આપેલું છે અને તમને અહીં કીધું છે કર્તરી વાક્ય બનાવો. તો કર્તરી વાક્ય બનાવવા માટે તમારે શું કરવું પડે? તો કર્તાને તમારે મુખ્ય કરવો પડે. તો અહીંયા કીધું છે તમારાથી સંસ્થામાં વિદ્યાર્થી સ્વજનની વાત કરાય છે. તો તમારે વાક્ય કેવી રીતે બદલવાનું કર્તરીમાં? તો તમે, આ તમારાથી છે એની જગ્યાએ તમારે લખવાનું છે તમે, તમે સંસ્થામાં વિદ્યાર્થી અને પછી લખવાનું છે કે સ્વરાજની વાત કરો છો, છો આવશે છે નહીં, સ્વરાજની વાત કરો છો. તો તમારાથીની જગ્યાએ તમે લખવાનું થશે. ચલો પછી ચોવીસમાં તમને કીધું છે કે કર્મણી વાક્ય બનાવો. તો હું ખૂબ ભણીને ડૉક્ટર થયો, તો હું ખૂબ ભણીને ડૉક્ટર થયો એનું કર્મણી વાક્ય બનાવવા માટે તમારે લખવું પડે કે મારાથી, હું નહીં, મારાથી ખૂબ ભણીને ડૉક્ટર થવાયું, થવાયું. તો આગળ મારાથી પાછળ આવશે થવાયું, વચ્ચે એમનું એમ આવશે. ચલો ત્યાંથી હું આગળ વધું તો તમને કીધું છે કે દર્શાવ્યા મુજબ વાક્યનું તમારે પરિવર્તન કરવાનું છે. તો પચીસમાં તમને કીધું છે કે વિધાન વાક્ય બનાવો. અહીંયા પાછળ પ્રશ્નાર્થ આપેલું છે, પ્રશ્નાર્થની જગ્યાએ તમારે વિધાન વાક્ય બનાવવાનું છે. તો વિધાન વાક્યની અંદર ટપકું આવે, બીજું એમાં એક્સ વાય ઝેડ કંઈ ના આવે. તો અહીંયા તોય મરવું સીધ અકાળે એવો પ્રશ્નાર્થ છે, તો તમારે લખવું પડે કે તોય તો એ અકાળે, અકાળે મરવું નથી, મરવું નથી અને પાછળ મૂકી દો પૂર્ણ વિરામ એટલે પતી જાય. ચલો પછી છવ્વીસમાં કીધું છે કે ઉદ્ગાર વાક્ય બનાવો. તો ઉદ્ગાર વાક્યની અંદર નીલુને બહુ દુઃખી કરી એની પાછળ તમારે ખાલી ઉદ્ગાર ચિહ્ન મૂકી દેવાનું એટલે થઈ જશે. ચલો પછી તમને કીધું છે કે વાક્યમાં પ્રત્યયો ખોટા વપરાયા હોય તો સુધારીને લખો. આ વાક્ય સત્યાવીસમાં નંબરનું તમને વાક્ય જે આપેલું છે એમાં પ્રત્યય તમારે સુધારવાનો છે. તો અહીંયા પહેલાં વાક્ય એવું કીધું છે કે અમુથી પાંચી કામમાં બહુ શોખ. તો અમુથી પાંચી કામમાં બહુ શોખ એવું વાક્ય બને જ નહીં, અમુને આવશે. શું? અમુને. પછી પાંચી કામમાં બહુ શોખ કે પાંચી કામનો? તો જવાબ અહીંયા પાંચી કામ મો નહીં, મો કાઢી દેવાનું, પાંચી કામનો બહુ શોખ. બસ આટલું કરવાનું છે. અમુથી છે એની જગ્યાએ અમુને, પાંચી કામ મો, મોની જગ્યાએ તમારે નો કરવાનું છે.
ચલો પછી ત્યાંથી આગળ વધું તો તમને રૂઢિપ્રયોગનો અર્થ આપી તમારે વાક્યમાં પ્રયોગ કરવાનો છે. તો પ્રશ્ન નંબર અઠ્યાવીસ છે, એમાં કીધું છે પ્રાણ નીચોવવા, તો એનો રૂઢિપ્રયોગ થશે ખૂબ પરિશ્રમ કરવો, અને એનું વાક્યમાં તમે પ્રયોગ કરી શકો છો. તમે સારું રિઝલ્ટ લાવવા માટે, સારું પરિણામ લાવવા માટે ખૂબ પરિશ્રમ કરો છો, તો થઈ ગયું વાક્ય. ઓકે, ચલો પછી તમને કીધું છે કે સમાનાર્થી શબ્દો અ બ માંથી શોધીને તમારે લખવાના છે. તો અહીંયા તમને આપેલું છે શુદ્ધ, તો શુદ્ધનું શું થશે? તો શુદ્ધનું થશે વિમલ અને પવિત્ર. શુદ્ધ, શુદ્ધનું થશે વિમલ, પવિત્ર. ચલો ત્રીસમાં કીધું છે બજર, તો બજર એટલે શું થશે? તો તપકીર કે સિંકણી. અહીંયા આપેલું છે તપકીર અને સિંકણી. ચલો ત્યાંથી આગળ જવું છે તો તમને કીધું છે શબ્દોના તમારે વિરોધાર્થી શબ્દ લખવાના છે. તો સાક્ષરનું વિરોધાર્થી શું થાય? તો નિરક્ષર થાય. સાક્ષર એટલે ભણેલું, નિરક્ષર એટલે અભણ. ચલો પછી કીધું છે મલિન, તો મલિનનું શું થશે? શુદ્ધ થશે. ઓકે, ચલો પછી ત્યાંથી આગળ વધવું છે. નીચે આપેલા શબ્દો માટે યોગ્ય શબ્દ સમૂહ લખો. તો અહીંયા તમને જે શબ્દો આપેલા છે એના માટે તમારે શબ્દ સમૂહ લખવાનો છે. તો તેત્રીસમાં કીધું છે આત્મશ્લઘા. તો આત્મશ્લઘાનો મતલબ એવો થાય છે કે પોતાના વખાણ કરવા તે અમુક લોકો હોય છે જે પોતાના વખાણ પોતાની જાતે કરતા હોય છે, રાઈટ? તો કે હા રાઈટ. તો આત્મશ્લઘા એટલે પોતાના વખાણ કરવા તે. ચલો પછી છે રોજનિશી. તો રોજનિશી માટે તમારે શું કરવાનું છે? યોગ્ય શબ્દ સમૂહ લખવાનો છે. તો રોજનિશી એટલે દરરોજ દિવસની દરરોજ લખાતી જે નોંધ પોથી છે, દરરોજના કાર્યની જે નોંધ પોથી છે એને શું કહેવાય? રોજનિશી કહેવાય. ચલો પછી ત્યાંથી તળપદા શબ્દોના શિષ્ટ રૂપ તમારે લખવાના છે. તો પાંત્રીસમાં એ કીધું છે ભૂર. શું કીધું છે? ભૂર. તો ભૂરનું થશે રાજા. શું થશે? રાજા. છત્રીસમાં કીધું છે કુંપા. તો કુંપા એટલે કૂવોય થાય અને ચામુંડામાનું પાત્ર થાય, આ બંને થાય. કુંપા એટલે શું થાય? કૂવોય થાય અને ચામુંડા માતાનું પાત્ર, આ બંને થાય છે. ચલો પછી સંયોજક શોધીને તમારે લખવાના છે. તો સાડત્રીસમાં તમને કીધું છે સંયોજક કોણ છે? તો જુઓ ને અહીંયા આપેલું છે ત્યારે. આજે સાડત્રીસમાં નંબરનું જે વાક્ય છે એ ભાષાને સ્ટેચ્યુ કહે છે ત્યારે શબ્દકોશ થઈ જાય છે, તો ત્યારે એ સંયોજક છે. આડત્રીસમાં તમને કીધું છે મનુષ્ય પશુ અને પંખી કરતાં શ્રેષ્ઠ ગણાય છે, તો અહીંયા આપેલું છે અને, તો અને એ શું છે? તો સંયોજક છે, રાઈટ? ચલો પછી કઈ વિભક્તિ આગળ તમને પૂછ્યું છે કે કઈ વિભક્તિ વપરાય છે એ તમારે શોધીને લખવાનું છે. તો ઓગણચાલીસની અંદર તમને કીધું છે કે થરાદથી પાલનપુર દૂર છે, તો થરાદથી પાલનપુર દૂર છે એ કઈ વિભક્તિ આવે? તો પાંચમી વિભક્તિ આવે. અને ચાલીસમાં કીધું છે કે બાળકોને શિક્ષણ અપાય છે, તો બાળકોને શિક્ષણ અપાય છે એ દ્વિતીય વિભક્તિ આવશે, દ્વિતીય વિભક્તિ આવશે, ચેક કરજો. ચલો.
ત્યાંથી આગળ વધું છું તો તમને કીધું છે કે શબ્દોની તમારે સાચી જોડણી શોધીને લખવાની છે. તો અહીંયા તમને નિરીક્ષણ આપેલું છે, તો નિરીક્ષણ કેવી રીતે લખાય? તો ની આમ લખાય અને રી આમ લખાય, નિરીક્ષણ. આ સાચી જોડણી છે. પછી તમને કીધું છે પરીક્ષા, તો પરીક્ષામાં રી પરીક્ષા, રી મોટો આવશે, મતલબ દીર્ઘઈ આવશે, પરીક્ષા. ચલો, પછી અનેકાર્થી શબ્દનો અર્થભેદ તમારે લખવાનો છે. તો અહીંયા આપેલું છે શીલા, શીલા, શીલા કી જવાની, સોની મોની તું ભણવાનું કર. અહીંયા શીલા તારું પેપર લખવા નથી આવવાની. તો શીલા એનો મતલબ એવો થાય મોટો પથ્થર, મોટો પથ્થર. એક શીલા એટલે મોટો પથ્થર થાય. અને અહીંયા બીજી શીલા કીધી છે એમાં થશે ચારિત્ર્યવાન સ્ત્રી. બીજી શીલા છે એમાં થશે ચારિત્ર્યવાન સ્ત્રી, જે અહીંયા લખેલું છે. જો શીલા એટલે મોટો પથ્થર અને શીલા એટલે ચારિત્ર્યવાન સ્ત્રી. પછી તમને એ કીધું છે દિન, તો દિન એટલે એનું એક થશે દિવસ અને આ દિન એટલે એનું થશે ગરીબ, બરાબર. ચાલો મારે કલે જાઓ. પછી તમને કીધું છે કે શબ્દોના અર્થ આપો. તો શબ્દોના અર્થમાં તમને કીધું છે વિટપ, તો વિટપ એટલે થશે વૃક્ષ. શું થશે? વૃક્ષ. અને પછી કીધું છે રબીશ, તો રબીશ એટલે થશે વાહિયાત વાત અથવા અર્થહીન. અહીંયા આપેલું છે અર્થહીન. ચલો ત્યાંથી આગળ જવું છે તો વિભાગ ડી આપેલો છે. વિભાગ ડીની અંદર તમને સરસ મજાનો કાવ્ય આપેલું છે ને એના આધારે તમને પ્રશ્નોના જવાબ પૂછ્યા છે, તમે શોધીને લખી શકો છો. ચલો તેની નીચે તમને ગદ્યખંડ આપેલું છે ને એના આધારે તમારે પ્રશ્નોના જવાબ શોધીને લખવાના છે. અહીંયા મેં પ્રશ્નોના જવાબ ટીક કરેલા જ છે, જોઈ લેજો, થોડું સ્ક્રીનશોટ લઈ લેશો. ચલો પછી આગળ જઈએ તો વિભાગ ઈ છે. વિભાગ ઈની અંદર તમારે શું કરવાનું છે તો અહેવાલ, અને અહીંયા તમને પૂછેલું છે અહેવાલ કીધો છે. પછી તમારે વિચાર વિસ્તાર કરવાનો છે અને નીચે તમારે નિબંધ લખવાનો છે. નિબંધની અંદર સરસ મજાનો ઇન્ટરનેટના લાભાલાભ, વસંત ઋતુનો વૈભવ અને પર્યાવરણ સુરક્ષા સરસ મજાનું આપેલું છે. નિબંધમાં તો કોઈ પણ ત્રણમાંથી એક લખવાનું હોય એટલે તમને આવડે જ, અને એમાં તો તમે બહુ માહેર છો એ મને ખબર છે. ચલો આટલા સુધી પેપર સોલ્યુશનને રાખું છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમે જોતા રહેશો aryanclasses અને થોડું ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કહેવું ના પડે, અને ચેનલને થોડી તમારા મિત્રો સુધી શેર કરતા રહેજો. રાઈટ, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.